માલપુર તાલુકાની એક જ પંચાયતમાં કામો લખી કામો ના કરી જિલ્લા સદસ્ય દ્વારા આચરવામાં આવેલા ભ્રષ્ટાચારની તપાસ કરી કાર્યવાહી કરવા બાબત જાગૃત નાગરિકે જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. જેમાં માલપુરમાં હેલોદર સીટના જિલ્લા સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ પોતાના ગામમાં જ છેલ્લા 5 વર્ષમાં 2.5 કરોડ ફાળવી એક જ કામ ન અલગ અલગ યોજના અંતર્ગત બિલો કાઢી સંભવિત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપો સાથે ઉગ્ર કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. અંગે જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીને અરજદાર બિપિન પટેલ દ્વારા આ બાબતે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. માલપુર તાલુકામાં હેલોદર જિલ્લા પંચાયત સીટના જિલ્લા સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ જેઓ પીપરાણા ગામના વતની છે. તેમના ગામની ગ્રામ્ય પંચાયત જેમાં છેલ્લા 25 વર્ષથી તેમના ઘરના જ સરપંચ છે. તેમજ અગાઉ 2015 2020 સુધી તેમના પત્ની જિલ્લા સદસ્ય હતા. હાલમાં 2021થી તેઓ જિલ્લા સદસ્ય છે. માલપુરના પીપરાણા પંચાયતમાં છેલ્લા 5 વર્ષમાં 2.50 કરોડ ઉપરની ગ્રાન્ટ ફક્ત તેમના ગામમાં ફાળવી એકના એક કામો ઉપર અલગ અલગ હેડે બિલો ઉઘાડી સરકારી નાણાંની ઉચાપત કરેલ છે સહિત વિવિધ આક્ષેપો સાથે, જેવા કે પહેલું, એક જ પંચાયતના અલગ અલગ યોજનાઓમાં કુલ 14 ચેકડેમની ગ્રાન્ટ ફાળવી સ્થળ ઉપર ફક્ત 4 જ ચેકડેમ કરી 10 ચેકડેમોના ખોટા બિલો ઉપાડી લેવામાં આવ્યા છે. 2, આ પંચાયતમાં નરેગા એજન્સીથી થયેલા કામો અને પંચાયત સિંચાઈમાંથી થયેલા કામો તેમજ એટીવીટી નાણાં પંચ, વિવેકાધીન સ્ટેમ્પ ડ્યુટી 15નું નાણાં પંચના કુલ કેટલા કામો છેલ્લા 5 વર્ષમાં આ પંચાયતમાં ફાળવ્યા અને તેની સામે કુલ કેટલા કામો સ્થળ સ્થિતિ ઉપર છે. 3, આ જિલ્લા સદસ્યને મળતી 10% નાણાં પંચની ગ્રાન્ટ, વિવેકાધીનની ગ્રાન્ટ, સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટની પોતાના વિસ્તારમાં વસ્તી મુજબ નિયમો મુજબ ફાળવી ના કરી તેને ફક્ત પોતાના ગામમાં ફાળવી આ જિલ્લા સદસ્ય દ્વારા વધુમાં વધુ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા છે. કુલ 2 કરોડથી વધુના કામો અલગ અલગ હેડ હેઠળ ફાળવવામાં આવ્યા છે અને એવું જણાવાઈ રહ્યું છે કે એક જ કામ માટે 2થી 3 વખત બિલો કાઢવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે તત્કાલિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની લેખિત જાણ કરવામાં આવી છે.
મારું નામ છે બિપિન પટેલ, ગામ નવાગામ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અત્યારે છેલ્લા 4-5 દિવસથી મેં અરવલ્લી જિલ્લા માલપુર તાલુકા પીપળા પંચાયતમાં છેલ્લા 5 વર્ષના જે ચેકડેમના કામો, જે નરેગાના કામો, જે બિલો જ પાસ થઈ ગયા છે, પૂરું કામ થયા નથી અને બિલ જ નીકળી ગયા છે, તેની મેં અરજી ડીડીઓ સાહેબને, કલેક્ટર મેડમ સાહેબને આપી છે અને તટસ્થ તપાસ થાય એના માટે હું સાહેબશ્રીને વિનંતી કરું છું. મારો ભાજપમાં હતો, પહેલાં હું સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ સંયોજકમાં હતો, અત્યારે યુવા મોરચા કાર્યકર તરીકે સક્રિય કાર્યકર છું અને પાર્ટીના દરેક દરેક પ્રોગ્રામમાં હું એક્ટિવ છું. અને આ જે જિલ્લા સદસ્ય, હેલોદા જિલ્લા પંચાયત સદસ્ય નિર્ભયસિંહ રાઠોડ અને જિલ્લા અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ છેલ્લા 10 વર્ષથી એક જ પંચાયતમાં કામ લખે છે, એ પીપળા પંચાયત. બીજા હેલોદર પંચાયત, હેલોદર જિલ્લા પંચાયત સીટમાં બીજા ઘણા સીટો છે, સરપંચો, તાલુકા સદસ્યો કોઈને કામ આપ્યા નથી. ટોટલી કામ બધા પીપળા પંચાયતમાં જ લખ્યા છે અને કામો થયા નથી, બિલો પાસ થઈ ગયા છે. તે અને જે મામલતદારશ્રી સાહેબશ્રી, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબશ્રી કોઈ તપાસ કરતા નથી. બધું એમની રહેમ નજર બધું બિલો પાસ નીકળી જાય છે, કોઈ તપાસ. ટીડીઓ સાહેબને વારંવાર રજૂઆત કરી 5થી 6 વખત અને છેલ્લા 7 વર્ષથી એક જ પંચાયતમાં તલાટી છે, બીજી પંચાયતમાં તલાટી કોઈ છે જ. એક જ પંચાયત પીપળા પંચાયત છેલ્લા 7 વર્ષથી તલાટી છે આરબી રાઠોડ. એમના સહી સિક્કા જાતે આ નિર્ભયસિંહ રાઠોડ જાતે પોતે કરે છે. તેની તટસ્થ તપાસ થાય એમને આપશ્રીને નમ્ર વિનંતી કરું છું.